જે અમિતાભ બચ્ચન સાહેબને ખૂબ જ ફેવરિટ છે એવા પૂચકા કલકત્તાના અહીંયા મળશે. એટલે આપણી રાજકોટમાં કહીએ ને તો panipuri, પણ એનાથી ટેસ્ટ આખો ડિફરન્સ. આ પૂચકા બચ્ચન સાહેબના ફેવરિટ. અમારા મધર ઇનલો છે ને સાસુ વહુ જોડે, તો મેજોરિટી જગ્યાએ કેવું હોય કે સાસુ વહુને ઓછું બનતું હોય, તમારે સારું બોન્ડિંગ છે બેયનું.
અમે સવારના મોર્નિંગથી ઘરે જે બધું બનાવીએ છીએ, સાથે જ બે મળીને જ બનાવીએ છીએ.
બરાબર. આંટી, તમારું બે શબ્દ જણાવો અમારા દર્શકોને. આ મેડમ કહે છે એ સાચું છે એમ ને?
સાચું સાચું, અમે ઘરે ભેગા મળીને બનાવીએ
બધું સાથે જ મળીને બનાવો.
સવારથી.
જનરલી કેવું હોય, સાસુ વહુનું બોન્ડિંગ એવું બધું ન હોય, પણ તમારું બોન્ડિંગ ખરેખર સારું છે. સલ્યુટ છે તમને બેયને.
Thank you.
Thank you. ચલો અમે ટેસ્ટ કરી લઈએ.
અમેઝિંગ.
કેવો ટેસ્ટ છે?
એકદમ કલકત્તા જેવો ટેસ્ટ છે.
Perfect, perfect.
બરોબર.
પરફેક્ટ.
એમાંય અમિતાભ બચ્ચન સાહેબના ફેવરિટ છે હો, કલકત્તાના પૂચકા I think. અને તમે I think Calcutta proper?
Calcutta proper.
હા, તો ત્યાં જેવો જ ટેસ્ટ છે અહીંયા?
ત્યાં જેવો ટેસ્ટ છે, એવું લાગે છે કલકત્તામાં બેસીને જ ખાઈએ છીએ અમે.
વાહ, thank you. Foodie family, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. ઘણા સમયથી વિચારતો હતો, મેં કીધું ચાલો આ કલકત્તાનું ફૂડ બહુ વાયરલ થયું છે રાજકોટમાં, એટલે મારે ટેસ્ટ કરવા જવું હતું. આજે હું અનાયાસે નીકળો સ્વામિનારાયણ ચોક બાજુ, તો મને યાદ આવી ગયું. મેં કીધું તમારી જોડે ડિટેલ શેર કરું. અહીંયા ભાઈ અમિતાભ બચ્ચન સાહેબના પૂચકા, જે અમિતાભ બચ્ચન સાહેબને ખૂબ જ ફેવરિટ છે એવા પૂચકા કલકત્તાના અહીંયા મળશે. એટલે આપણી રાજકોટમાં કહીએ ને તો panipuri, પણ એનાથી ટેસ્ટ આખો ડિફરન્સ છે. ઝાલમુરી, જે એક ટાઈપની રાજકોટિયન્સને ભાવતી ભેળ છે ને, એવી કલકત્તાની પ્રખ્યાત ભેળ હું તમને અહીંયા સાથે સાપેક્ષમાં. પછી આપણા દેશી પુડલા જે ચણાના લોટના બનાવી છે, અહીંયા તમને મગના ચીલા મળશે, મગની દાળના પુડલા બનાવે. તો આવી તો અહીંયા ત્રણ ચાર વસ્તુ હાઇલાઇટ કરેલી છે. તો આપણે અંદર જઈએ, ઓનર સાથે વાત કરીએ. અને ખાસ મને અહીંની ખાસ હાઇલાઇટ ગમી હોય ને તો ભાઈ સાસુ વહુની જોડીએ ભાઈ ધૂમ મચાવી છે રાજકોટમાં. તો આપણે હવે ટેસ્ટ કરીએ ને અંદર લઈ જાઓ. ચાલો.
આ છે સમોસા ટિક્કિયા ચાટ. આપણે કલકત્તામાં કે સ્પાઈસી હલવો.
ઓકે, સ્પાઈસી હલવો.
સ્પાઈસી હલવો.
અહીંયા સમોસા ટિકિયા ચાટ.
ટિક્કિયા ચાટ.
વન ટાઈમ ઓફ આપણે જે કહીને આલુ ટિક્કીનો જ બેઝ આવે ને આની અંદર?
હા, આલુ ટિક્કી અને સમોસા બે આવે.
ઓકે, બંને આવે. ફ્રેશ બનાવીને જ આપવાનું.
આમાં onion fresh fresh Onion જાય આ.
Okay, onion. મેઇન તો રાજકોટના લોકોને કલકત્તાનો ટેસ્ટ નવું છે, બરાબર? તો લોકોને વધારે કયું પ્રિફર કરે છે અહીંયા આવીને?
એ લોકો સમોસા ટિક્કિયા ચાટ કરે છે અને પૂચકા કરે છે.
પૂચકા કરે છે, બરાબર.
અને ભેળ બી કરે છે, પણ એ લોકોને આમાં સ્વીટ ચટણી નાખી દઈએ અમે.
બરાબર, અલગથી. બાકી આમ હમ હમ
અમારામાં નથી આવતી, બટ અહીંયા થોડુંક સ્વીટ જોવે છે એટલે અમે પછી નાખી દઈએ. આ છે સમોસા, ક્રશ કરીને નાખવાનું. અમે આ સમોસા બી ઘરે જ બનાવીએ છીએ અને મસાલો બી વાનો જ હોય.
બરાબર, કલકત્તાનો જ મસાલો.
હા, ટેસ્ટ બી વાનો જ આવે. આ છે ટિક્કી.
ટીકી જેનો બેઝ એ આલુનો જ રહેશે ને?
હમ. બેઝ, હા.
બરાબર.
આ છે દહીં.
ઓકે,
ઉપરથી આપણે થોડોક મસાલા સ્પ્રિંકલ કરીએ છીએ. અને આ છે કોરિયન્ડર.
રેડી.
આને કહેવાય સમોસા ટિક્કી ચાટ, સ્પાઇસી હલવો.
સ્પાઇસી હલવો, સમોસા ટિક્કી ચાટ.
ટિક્કી ચાટ. ભુજિયા.
ઓકે.
આ છે સિંગ, આ છે coconut,
Okay, fresh coconut, fresh coriander, બધું ફ્રેશ.
fresh coconut, હા, ફ્રેશ કોરિયન્ડર.
ઓકે, આ રેડી.
આ રેડી. આને કહેવાય ઝાલમુરી.
ઝાલમુરી.
સમોસા ઝાલમુરી.
ઝાલમુરી છે મિત્રો. આની અંદર બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પડશે, ફૂલ રેસિપી આપેલી છે સ્ક્રીન ઉપર. સમોસું એડ થાય છે, કોપરેલ નારિયેલ આવશે, બધી વસ્તુ અંદર ઇન્ગ્રીડિયન્ટ એડ કરીને સરસ મજાનું બનાવવામાં આવે છે. કાંજીવડા.
કાંજીવડા.
ઓકે, અને
આ રાજસ્થાનનું સ્પેશિયલ છે.
ઓકે.
એમ કહેવાય આયુર્વેદિક આઈટમ કહેવાય. પાણી એનું માટે બહુ સારું. અને બહુ બહુ, અને પાણી જ મેઇન છે.
ઓકે, હેલ્થ માટે. બરાબર.
રાઈનું હોય, પીરી રાઈનું પાણી હોય આનું.
બરાબર છે, એટલે હેલ્થમાં પણ ઘણો ઉપયોગી થાય.
હેલ્થનું, હા.
અને આનું શું છે પ્લેટનું?
આનું 50 રૂપીસ.
અને પાણી અનલિમિટેડ જોડે કોઈને આપો છો?
હા.
ઓકે, thank you. આ શેનું બેટર છે?
આ મગની દાળનો છે.
મગની દાળનું બેટર છે.
મગની દાળનો બેટર છે.
બરાબર છે. બીજું શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ આવે આની અંદર?
આની અંદર અમારો સ્પેશિયલ મસાલો આવે. અમે બધા પોતાના સ્પાઇસીસ ને બધું મિક્સ કરીને નાખીએ છીએ આ પીસવામાં.
બરાબર છે.
આપણે જેવી રીતે અહીંયા પુડલા ખાઈએ ચણા લોટનો, આ મગની દાળનો.
એવી રીતે મગના પુડલા.
હા.
હા, મગના પુડલા લોકો મગના ચીલાથી વધારે.
હા.
તમે જ બધું ડેવલપ કર્યો ટેસ્ટ કે આ ઘરે બનાવતા ને એમાંથી?
ના, અમે ઘરે બનાવતા.
હા હા
એકચ્યુઅલી અમને અહીંયા ટેસ્ટ એવો મળતો નહોતો, એટલે અમે પોતે ખાવાના આટલા શોખીન છે, એટલે અમે બધું ઘરે જ બનાવતા.
બરાબર. હા હા એટલે ખાવાનો શોખ આજે એક શોપ સુધી લઈ આવ્યો.
હા.
સરસ બિઝનેસ સેટ કર્યો એમ ને?
એકચ્યુઅલી મારા હસબન્ડ એને બહુ શોખ અને એને જ ઈચ્છા હતી કે આપણે આ ચાલુ કરવું છે.
બરાબર. અહીંયા કેટલો સમય થયો રાજકોટમાં ટોટલ આ જગ્યા પર?
3 મહિના થયા.
અને રાજકોટમાં કેટલા વર્ષોથી?
હા, 14 વર્ષ થયા.
14 વર્ષથી. બરાબર. આ ઉપરથી ઓઇલ આવી ગયું.
હા.
અને આપણે જેમ દેશી પુડલા બનાવી સેમ એવી રીતે.
હા, બસ.
વાહ, સરસ. તૈયાર થઈ ગયું એમ ને મગના ચીલા?
હા, મગની દાળના ચીલા.
આમાં કોક માગે તો ચીઝ બી દઈએ છીએ.
ઓકે, પણ નેચરલ ટેસ્ટ વધારે મજા આવે મારા. ચીઝ તો હવે શું છે કે લોકોને એક, હા
એકચ્યુઅલી ચીઝ તો ખાલી અમે છોકરાઓ માટે જ રાખીએ છીએ.
હા, બરાબર છે, પણ નેચરલ એનો જે ટેસ્ટ છે ને એમાં મજા આવે.
અમારે નેચરલ ખાલી આ જ. હા, બસ.
આ બે ચટણી આપો છો ને સાથે?
આ છે ફુદીનાની ચટણી અને લસણની ચટણી.
ઓકે, ડન.
આ છે મગની દાળના ચીલા.
એ ભાઈને ખબર હશે.
સ્ક્રીન ઉપર તમને પ્રાઇઝિંગ દેખાય છે. વિશાસ કોલકાતા ફૂડના બધી જ વસ્તુ અવેલેબલ હોય છે.
તમે ત્યાં જઈ ટેસ્ટ કરી શકો. આ પાણીમાં શું શું ખાસિયત હોય છે ખાસ તો?
પાણી મેન અહીંયા કરતાં ટોટલી ડિફરન્ટ છે.
ઓકે.
અહીંયા ખાલી ફુદીનાનું હોય, મારે ફુદીના પ્લસ આમલીનું હોય અને એને જે સ્પાઇસીસ છે એ પોતે હું ઘરે બનાવું છું અને ઘરનું સ્પાઇસીસ હું નાખું છું.
હમ હમ બરાબર છે. એટલે પૂચકાની સ્પેશિયાલિટી એ છે કે સ્પેશિયલ બધું હોમમેડ બનાવો છો અને પ્યોર કલકત્તાનો ટેસ્ટ આવશે.
હા. હમ.
અને મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે તમે તમારા મધર ઇનલો છે ને સાસુ વહુ જોડે, તો મેજોરિટી જગ્યાએ કેવું હોય કે સાસુ વહુને ઓછું બનતું હોય, તમારે સારું બોન્ડિંગ છે બેયને.
હા. ના ના, અમે સવારના મોર્નિંગથી ઘરે જે બધું બનાવીએ છીએ સાથે જ બે મળીને જ બનાવીએ છીએ.
બરાબર. આંટી, તમારું બે શબ્દ જણાવો અમારા દર્શકોને. આ મેડમ કહે છે એ સાચું છે એમ ને?
સાચું સાચું, અમે ઘરે ભેગા મળીને બનાવીએ
બધું સાથે જ મળીને બનાવો.
સવારથી.
જનરલી કેવું હોય, સાસુ વહુનું બોન્ડિંગ એવું બધું ન હોય, પણ તમારું બોન્ડિંગ ખરેખર સારું છે. સલ્યુટ છે તમને બેયને.
Thank you.
Thank you. ચલો, અમે ટેસ્ટ કરી લઈએ.
છે ચીલા છે મગના સ્પેશિયલ, આ એમની છે ઝાલમુરી સ્પેશિયલ વિથ સમોસા અને આ સમોસા ટીકી ચાટ છે.
છે, ચીલા છે મગના સ્પેશિયલ, આ એમની છે ઝાલમુરી સ્પેશિયલ વિથ સમોસા અને આ સમોસા ટીકી ચાટ છે.